કવાંટતાલુકાપંચાયતનાપ્રમુખમાટેચૂંટણીયોજાઈ હતી, જેમાં ભારતીય જનતા પાર્ટીના પ્રેરિત મિલનભાઈ રાઠવાને વિજય જાહેર કરવામાં આવ્યા હતા. છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાના પંચાયતની અગાઉ અઢી વર્ષની ટર્મ પૂર્ણ થતાં પ્રમુખ, ઉપપ્રમુખ, કારોબારીની નવરચના કરવામાં આવી હતી, પરંતુ કેટલાક ઉમેદવારોએ બળવો કરીને સત્તા મેળવી હતી. પરંતુ લોકસભાની ચૂંટણી પહેલા ભારતીય જનતા પાર્ટીના આગેવાનોએ તેઓને મનાવી લેવાયા હતા. ત્યારબાદ તેઓએ રાજીનામું આપી દેવાતા જે જગ્યા ખાલી પડતા પ્રમુખની ચૂંટણી યોજાઈ હતી, જેમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા મિલનભાઈ રાઠવાને મેન્ડેટ આપવામાં આવ્યો હતો અને કોંગ્રેસ દ્વારા પ્રતાપભાઈ રાઠવાને મેદાને ઉતાર્યા હતા. જે ચૂંટણી યોજાઈ હતી, જેમાં કુલ છવ્વીસ તાલુકા પંચાયતના સદસ્યો દ્વારા વોટિંગ કરાતા ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર મિલનભાઈ રાઠવાને સોળ મત મળ્યા હતા અને કોંગ્રેસના ઉમેદવાર પ્રતાપભાઈ રાઠવાને દસ વોટ મળ્યા હતા, જેથી તેઓને હારનો સામનો કરવો પડ્યો હતો અને ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર મિલનભાઈને વિજેતા જાહેર થયા હતા. તેથી તેઓનું છોટાઉદેપુર જિલ્લાના ભાજપના પ્રમુખ ઉપેન્દ્રભાઈ રાઠવા, મહામંત્રી રમેશભાઈ રાઠવા તથા તમામ નાના મોટા આગેવાનોએ તેઓને વિજયની શુભેચ્છાઓ પાઠવી હતી.
કવાંટ તાલુકા પંચાયત પ્રમુખ પદ માટે આજરોજ ચૂંટણી યોજાઈ હતી. એમાં ભારતીય જનતા પાર્ટી તરફથી મિલનભાઈ નવલસિંહભાઈ રાઠવાનો મેન્ડેટ આવ્યો હતો અને કોંગ્રેસમાંથી પણ ઉમેદવારી થઈ હતી. ભારતીય જનતા પાર્ટીએ બહુમતી સાથે આ ચૂંટણી જીતીને મિલનભાઈ રાઠવા તરીકે આજે ચૂંટાયેલા જાહેર કર્યા છે.
આજે ચૂંટણી હતી એમાં બે ફોર્મ ભરાયા હતા અને ભારતીય જનતા પાર્ટી તરફથી મિલનભાઈ નરસિંહભાઈ રાઠવા અને કોંગ્રેસમાંથી પ્રતાપે ભર્યું હતું. એમાં ભારતીય જનતા પાર્ટી અમને બહુમતી સોળ વોટથી અમારો વિજય થયો અને કોંગ્રેસના સભ્યને ખાલી દસ વોટ મળ્યા.